DNTV, a leading local news channel of Vadodara.
શ્રી અગ્રવાલ સેવા સમાજ વડોદરા દ્વારા તારીખ 22થી 31 ડિસેમ્બર દરમિયાન શ્રી રામકથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 22 ડિસેમ્બરના રોજ સવારે 9 વાગે અગ્રવાલ સમાજ ભવનથી કથા સ્થળ સુધી કળશ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 551 કળશ સાથે મહિલાઓ જોડાશે તેમજ સર્વ સમાજના 1500થી 2000 લોકો જોડાશે. શોભાયાત્રામાં રાજસ્થાનની વિવિધ ઝાંખીઓ પણ રહેશે. બાદમાં બપોરે 2થી 6 સુધી 30 ડિસેમ્બર સુધી રોજ રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઇન્દોરના સુપ્રસિદ્ધ બાલકૃષ્ણ શાસ્ત્રી મહારાજના મધુર કંઠે ભક્તો રામકથા સાંભળશે, જેમાં હજારો ભક્તો ભાગ લેશે. કથાના પહેલા દિવસે ગણેશ પૂજન, રામકથાનું મહત્વ, રામ વંદના, બીજા દિવસે શિવ પાર્વતી વિવાહ, ત્રીજા દિવસે રામ જન્મ ઉત્સવ કથા, ચોથા દિવસે બાળ ચરિત્ર તેમજ અહિલ્યા ઉદ્ધાર કથા, પાંચમા દિવસે રામ જાનકી વિવાહ ઉત્સવ કથા, છઠ્ઠા દિવસે વનગમન તેમજ કેવટ અનુરાગ પ્રસંગ, સાતમા દિવસે ભરત ચરિત્ર તેમજ શબરી કથા, આઠમા દિવસે અતુલ પુરોહિતના સ્વકંઠે સુંદરકાંડનો પ્રસંગ, નવમા દિવસે શ્રી રામ રાજ્ય અભિષેકનું આયોજન કરવામાં આવ્યું છે. તો 10મા દિવસે એટલે કે 31મી ડિસેમ્બરે હવન અને પૂર્ણાહુતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રામકથાની સાથોસાથ 24 અને 25 ડિસેમ્બરના રોજ સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પ અને 31મી ડિસેમ્બરે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રામકથામાં આવનાર તમામ ભક્તોને અંગદાન અંગે જાગૃત કરવામાં પણ આવશે. રામકથામાં અગ્રવાલ સમાજ ઉપરાંત સમગ્ર વડોદરા શહેરના તમામ સમાજના લોકો અને ભક્તોને કથાનો લાભ લેવા માટે આયોજકો તરફથી આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
સમાજમાં હિન્દુ સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય, હિન્દુત્વની જાગૃતતાનો ફેલાવો થાય એ ઉદ્દેશ્યને લઈને શ્રી અગ્રવાલ સમાજ વડોદરાની તરફથી 22 ડિસેમ્બરથી લગાવીને 31 ડિસેમ્બર સુધી શ્રીરામ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે.
કેવા કેવા પ્રકારનું અહીંયા આયોજન કરવામાં, કેટલા દિવસનું અને શું શું ઝાંખી જોવા મળશે?
કથાના પ્રથમ દિવસે 22 ડિસેમ્બરે શ્રી અગ્રવાલ સમાજ ભવન અકોટાથી 551 મહિલાઓ કળશની સાથે તેમજ રાજસ્થાનની વિવિધ સાંસ્કૃતિક ઝાંખીઓની સાથે કથા પ્રારંભ થશે અને કથાના પહેલા દિવસથી લગાવીને 10 દિવસ સુધી, 30 તારીખ સુધી શ્રીરામ કથા મહોત્સવના અલગ અલગ ભાગની દરરોજ બપોરે 2થી 6 કથાનું શ્રવણ કરાવવામાં આવશે. તેમજ 29 ડિસેમ્બરે શ્રી અતુલજી પુરોહિતના સ્વરે શ્રી સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ 24, 25, 26 ડિસેમ્બરના રોજ સર્વરોગ નિદાન કેમ્પ અને મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન છે, અંગદાનનું આયોજન છે અને 31 તારીખે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
શ્રી રામકથા કોના મધુર કંઠે તમે
શ્રીરામ કથા ઇન્દોરના સુપ્રસિદ્ધ શ્રી બાલકૃષ્ણજી શાસ્ત્રીના મધુર સ્વરે સંભળાવવામાં આવશે.
કેટલા લોકો અહીંયા ઉપેક્ષિત રહેશે?
લગભગ 1700થી 1800 જણ દરરોજ કથાનો લાભ લેશે અને 31 તારીખે ભવ્ય મહાપ્રસાદનું આયોજન આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યું છે.
જાહેર જનતાને આવવું હોય તો કેવી રીતે આવી શકશે?
જાહેર જનતા, આપણે વડોદરા શહેરમાં લગભગ 40થી 42 જગ્યાએ મોટા મોટા બેનરો, હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે અને આપ મીડિયા સમિતિના એનાથી પણ જાહેર જનતાને ખબર પડશે.
હોર્ડિંગ્સ લાગ્યા છે.